22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં યોજાનારા રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને ધ્યાનમાં રાખીને સુરક્ષા એજન્સીઓ સંપૂર્ણ રીતે સતર્ક થઈ ગઈ છે. જમ્મુમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ ચેતવણી આપી છે કે સમારોહ પહેલા આતંકવાદીઓ jammu kashmir માં કોઈ મોટી ઘટનાને અંજામ આપી શકે છે. ત્યારબાદ રાજ્યભરમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષા એજન્સીઓએ આશંકા વ્યક્ત કરી છે કે અયોધ્યા ram mandir પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા આતંકવાદી સંગઠનો રાજ્યમાં આતંકવાદી ઘટનાને અંજામ આપવાની યોજના બનાવી રહ્યા છે. એજન્સીએ એલર્ટ કર્યું છે કે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ રાજ્યમાં કોઈપણ સૈન્ય મથક અથવા તો મહત્વપૂર્ણ ઇમારતોને નિશાન બનાવી શકે છે. આ એલર્ટ બાદ સમગ્ર જમ્મુ બોર્ડરથી લઈને શહેર સુધી વ્યાપક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. સમગ્ર શહેરમાં પોલીસ, અર્ધલશ્કરી દળો અને જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો ઓચિંતી ચેકપોઇન્ટ ગોઠવીને વાહનોની તપાસ શરૂ કરી દીધી છે. આ ચેકપોઇન્ટ માત્ર શહેરમાં જ નહીં, પરંતુ શહેર સાથેની સરહદને જોડતા રસ્તાઓ પર પણ ઊભા કરવામાં આવ્યા છે અને દરેક વાહનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આવી સઘન શોધખોળથી શકમંદોની હિલચાલ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે સુરક્ષા દળો શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે અને પાકિસ્તાનથી ભારતમાં પ્રવેશવાના પરંપરાગત માર્ગો પર વ્યાપક સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે સુરક્ષા દળોએ પણ સરહદ પર સતર્કતા જાળવી રાખી છે. સેના અને બીએસએફે પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ અને જમ્મુમાં એલઓસી પર પેટ્રોલિંગ અને દેખરેખ વધારી દીધી છે.